ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પાસેથી જે એક એક રૂપિયા કોન્ટ્રીબ્યુશન કરાવવામાં આવ્યું હતું, 2000 જેટલી રકમ આજરોજ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જઈને યુનિવર્સિટીના સત્તાધીશોને આપવામાં આવશે. ફક્ત 2000 રૂપિયાના નુકસાન માટે 200 વિદ્યાર્થીઓ પર જે રાયોટિંગનો ગુનો દાખલ કરી એફઆઈઆર કરવામાં આવી છે તે નુકસાનની ભરપાઈ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન AGSU અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે. પીઆરઓને 2000 રૂપિયા આપવામાં પહોંચ્યા પણ લીધા નહીં. પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો. રૂપિયા લો, કેસ પાછો ખેંચો. વિજિલન્સ ઓફિસરને પણ ઘેરાવો કર્યો.
વાત એ હતી કે ફક્ત 2000 રૂપિયાના રકમ માટે 200 વિદ્યાર્થીઓ ઉપર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો અને કેસ કરવામાં આવ્યો, તે તદ્દન ખોટું છે. આ વિદ્યાર્થીઓ છે અને એક વાલી તરીકે vice chancellor, registrar sir, university management એ લોકોના ગાર્જિયન હોય છે. વિદ્યાર્થી ભૂલ કરી શકે આવેશમાં આવીને, પરંતુ આપણે એક ઠોસ જે પગલું છે એ કંઈક ને કંઈક ભરી દીધું છે. તો આ જે કેસ છે, રાઇટિંગનો ગુનો છે, તે પાછળ ખેંચવામાં આવે. 2000 રૂપિયાની જે રકમ છે એ રકમ અમે પણ આપી શકતા હતા, પરંતુ યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ આ 200 વિદ્યાર્થીઓ જોડે છે તે આજે અમે લોકો અહીં પ્રૂફ કરી રહ્યા છે, કારણ કે આજ અમારા સાથી મિત્રો છે અને આવનાર સમયમાં પણ જ્યારે કોઈકને કોઈકને કોઈક મુશ્કેલીઓ આવતી હશે કોઈક પણ વિદ્યાર્થીઓને, ત્યારે અમે એમના સાથે ઊભા રહીશું. તો આમાં ખોટું શું છે? 2000 રૂપિયાની રકમ અમે જે પણ ફેકલ્ટીમાં ગયા હતા, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ, ત્યાંના વિદ્યાર્થીઓએ કોન્ટ્રીબ્યુશન તરીકે અમને આપી છે અને આજે અમે લોકો પરત કરવા યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવ્યા છે. જે નુકસાનની ભરપાઈ હતી એ અમે લોકો કરી રહ્યા છે અને માંગ એ જ છે કે 2000 રૂપિયા તમે લઈ લો અને વિદ્યાર્થીઓ પર જે કેસ કરવામાં આવ્યો હતો તે કેસ તમે પાછો ખેંચો.
યુનિવર્સિટી નિયમ પ્રમાણે કાર્યવાહી કરતી હોય અને મને કોઈ વ્યક્તિના રોકડા પૈસા લેવાનો અધિકાર નથી. એટલે વિદ્યાર્થી જે પૈસા લઈને આવ્યા છે એ પૈસા અમારે
તો ચેક 100 રૂપિયા આપશે તો લેશો?
સાહેબ, જે એફઆઈઆર નોંધાઈ છે તેમાં ઉલ્લેખ 2000 રૂપિયાનો કરાયો છે કે 2000નું નુકસાન થયું છે.
એ મારી
આ વિદ્યાર્થીઓ 2000 રૂપિયા જ આપવા આવ્યા.
મેં એફઆઈઆર જોઈ નથી. એફઆઈઆરમાં શું લખ્યું છે મને ખબર નથી.
આટલી મોટી એફઆઈઆર તમે જોઈ નથી?
એટલે ના, એટલા માટે મારે એ બાબતમાં કંઈ કમેન્ટ
કોણે કરી? સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ સામે એફઆઈઆર છે?
મને પણ મીડિયાના માધ્યમથી જાણ્યું કે 200 વિદ્યાર્થી સામે મીડિયા
મીડિયા માધ્યમથી એને જણાવ્યું કે કેટલા નુકસાન છે એને આપણે.
નથી સાંભળ્યું, નથી સાંભળ્યું.
અરે નહીં, છોકરાઓ ચેક 100 રૂપિયા આપશે લેશો?
એટલે એ જો
ચેક આપશે તો લેશો?
ડીડી સર, ડીડી આપીશું ચાલશે?
પૈસા લેવાનો અધિકાર છે એ રજિસ્ટ્રાર કે એકાઉન્ટ સેક્શન સાથે ચર્ચા કરી શકીએ. પબ્લિક પીઆરઓ તરીકે મને વિદ્યાર્થી પાસેથી રોકડમાં પૈસા લેવાનો કોઈ અધિકાર નથી. યુનિવર્સિટી ક્યારેય રોકડમાં કોઈ વ્યવહાર કરતી નથી હોતી.
સાચી વાત છે, બિલકુલ.
એટલે એ આમની જે લાગણી છે એ હું હાયર ઓથોરિટીને વ્યક્ત કરીશ.
એવું નહીં, એવું નહીં, પણ આ તો એટલી બધી મોટી એમાઉન્ટ નથી, 2000 રૂપિયા છે
સાહેબ, કેટલી મહેનત કરી છે છોકરાઓએ.
પણ વિદ્યાર્થીનો એક રૂપિયો પણ યુનિવર્સિટીથી રોકડમાં
ને. તો પછી કોઈ ઉચ્ચ બોલાવી લો એમને, બહાર બોલાવી લો, જેથી કરીને છોકરાઓને હેરાન ના થવું પડે ગરમીમાં, તમને અને અમારે બી હેરાન ના થવું પડે.
હા, એટલે આ જેને નુકસાન જે કાંઈ નુકસાન થયું છે, બરોબર ને, એ અંગે જે કાયદેસર કાર્યવાહી હોય એ કરવામાં.
તો સાહેબ, હવે મિસ્ત્રી બોલાવે છોકરાઓને, એને પૈસા આપે તો ચાલે? પેલું જે નુકસાન થયું એનું
જે નુકસાન
એ બાબત
કારીગર પૈસા આપે તો ચાલશે?
કારીગર બોલાવીને અમે એમને આલ દઈએ ચાલશે?
નહીં, એ બાબત અંગે હું કાંઈ કહી શકું નહીં, બરોબર. એટલા માટે કે પણ બરોબર છે, એમની જે લાગણી છે એ હું વ્યક્ત કરી દઈશ કે આ રીતે વિદ્યાર્થીઓ પૈસા ઉઘરાવ્યા છે અને
કંઈક તો બોલવું પડશે ને. વિદ્યાર્થીઓ બધા તડકામાં તપીને પૈસા ઉઘરાઈને લઈને આવે છે.
લાગણી સાથે માંગણી કરીને એક એક રૂપિયા ઉઘરાયા.
લાગણીની માગણી બી છે, એ થશે કે નહીં?
બિલકુલ એમની લાગણીને માગણી બંને વ્યક્ત કરી અને એપ્રોપ્રિએટ ઓથોરિટી સુધી પહોંચાડવાની મારી જવાબદારી છે.
એટલે 200 વિદ્યાર્થી વિરુદ્ધમાં જે ફરિયાદ થઈ છે તે હટાવવામાં આવશે.
એટલે આજે જે વિદ્યાર્થીઓ આ પરચુરણ ભેગું કરીને આવ્યા છે એ અંગે યુનિવર્સિટીની ઓથોરિટી સાથે વાત કરીશ અને યુનિવર્સિટી ઓથોરિટી જે કાંઈ નિર્ણય અને જે કાંઈ મને સૂચના આપશે એ મુજબ ચોક્કસ આપણે આગળની કાર્યવાહી.
પણ સર, આ ભરપાઈ તરીકે રાખી તો લો.
સાબિતી માટે લઈ તો જાઓ, સાબિતી માટે લઈને.
એક
તો જાઓ કે ભાઈ આ લાયા છે એવી રીતે.
યુનિવર્સિટી પાસે ક્યારેય વિદ્યાર્થીને, કોઈ પણ વિદ્યાર્થીના પૈસા લેવાનો અધિકાર નથી અને પૈસા લેવા પણ નથી.
તો સર કેસ જ ના કર્યો હોત પછી સર 2000.
નુકસાનના
રોકડામાં કોઈ યુનિવર્સિટી રોકડમાં
આ તો ડીડી આપી જાઉં સર હમણાં.
સર ડીડી
યુનિવર્સિટી રોકડ
ડિમાન્ડ ડ્રાફ્ટ આપી જાઉં સર હમણાં.
આપી દઈએ, ડિમાન્ડ
એ તમારો વિષય છે.
તમારો પગ.
મારી પાસે રોકડા પૈસા લેવાનો કોઈ અધિકાર નથી.
સર તમે એવું કે
એઝ એ પીઆરઓ તરીકે એકાઉન્ટ સેક્શન હોય પૈસા માટે અને કોઈ પણ અધ્યાપકને કે કોઈ પણ પીઆરઓને આ રીતે વિદ્યાર્થી પાસે તો આપણે અમે એમની જે લાગણી છે એ હું ચોક્કસ રજિસ્ટ્રાર
તો કંઈક તો લાવવું પડશે ને નિરાકરણ વિદ્યાર્થીઓનું.
આ અરજી સ્વરૂપે લઈ લે.
છે અને વાઇસ ચાન્સલરશ્રીને રજૂઆત કરીશ કે એમની આ જે લાગણીને માગણી છે અને એ અંગે જે કંઈ આગળ સૂચના મળશે તે મુજબ
સાહેબ, જે પૂર્વ જીએસ રાકેશ પંજાબી એનો ચેક આપે તો ચાલે?
એ એકાઉન્ટ સેક્શનની જવાબદારી હોય છે કે કોઈ પણ વ્યક્તિના પૈસા લેવા ન લેવા, કયા હેતુથી લેવા, એ અંગે પીઆરઓને કોઈ પણ બાબતનો અધિકાર નથી.
ફરિયાદ વાળા સાહેબે કરી તો વાળા સાહેબને બી આપીએ.
વાળા સાહેબ ફરિયાદ.